નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. એપ્રિલ મહિનો જેમ જેમ આગળ વધી રહ્યો છે તેમ તેમ ગરમીનો પારો પણ ઊંચે. અમદાવાદ, કચ્છ, રાજકોટ, જુનાગઢ અને પોરબંદરમાં ગરમીનું યલો એલર્ટ. છેલ્લા ત્રણ દિવસ દરમિયાન રાજ્યમાં સૌથી ગરમ સુરેન્દ્રનગર શહેર. રાજકોટમાં છેલ્લા ત્રણ દિવસથી તાપમાન ત્રેતાળીસની નજીક. હીટવેવના પગલે સૌરાષ્ટ્ર કચ્છના રસ્તાઓ સુમસામ બન્યા. સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લાઓમાં બપોર પડતા જ કર્ફ્યુ જેવો માહોલ. આગામી છ થી આઠ એપ્રિલ સુધી હીટવેવને લઈ યલો એલર્ટ. મહેસાણા અને પાટણમાં પારો ઓગણચાળીસ ડિગ્રી ઉપર પહોંચ્યો. ટ્રેનોનું ભારણ ઘટાડવા તમામ સ્પેશિયલ ટ્રેન સાબરમતી અને અસારવા સ્ટેશનેથી ઉપડશે. ડિપ્લોમા ઇજનેરી પછીના ડિગ્રી ઇજનેરી કોર્સના બીજા વર્ષ ત્રીજા સેમેસ્ટર તેમજ ડિપ્લોમા ફાર્મસી પછીના ડિગ્રી ફાર્મસીના બીજા વર્ષ ત્રીજા સેમેસ્ટરમાં પ્રવેશની લાયકાત ધરાવતા ઉમેદવારોની ડીડીસીઈટી બે હજાર પચીસ ઓગણીસમી એપ્રિલે રાજ્યના વિવિધ જિલ્લાઓના એકાવન પરીક્ષા કેન્દ્રોમાં યોજાશે. ધોરણ બારની પરીક્ષાઓ પૂર્ણ થયા બાદ હવે ઉચ્ચ અભ્યાસમાં પ્રવેશ પ્રક્રિયા શરૂ થશે. રાજ્યની સરકારી યુનિવર્સિટીમાં પ્રવેશ જીકાસ પોર્ટલથી ક્વિક રજિસ્ટ્રેશન શરૂ થયું છે. ગત વર્ષની જેમ આ વર્ષે ગુજરાત યુનિવર્સિટીમાં પ્રવેશ માટે સમર્થ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરાવવું નહીં પડે. Gujarat Metro Rail Corporation Surat metro rail corridor બે માટે તાપી નદી પર મેટ્રો બ્રિજ બનાવી રહ્યું છે. આ કોરિડોર ટેક્સટાઇલ કોરિડોર તરીકે ઓળખાશે, જે ભેસાણથી સરથાણા સુધી સુરત શહેરના પૂર્વ અને પશ્ચિમ ભાગોને એકીકૃત રીતે જોડશે. શહેરમાં દરિયાઈ પવનોનું જોર વધતા એક જ દિવસમાં મહત્તમ તાપમાનમાં પાંચ પોઈન્ટ ચાર ડિગ્રીનો નોંધપાત્ર ઘટાડો થયો હતો, જેને કારણે છેલ્લા કેટલાક દિવસોથી આકરી ગરમીમાં શેકાઈ રહેલા શહેરીજનોને કાળઝાળ ગરમીથી આંશિક રાહત મળી છે.
ભાવનગર શહેરમાં ઉનાળાની શરૂઆતમાં જ ગરમીનો પ્રકોપ વધ્યો છે. શહેરમાં મહત્તમ તાપમાન અડત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. લઘુત્તમ તાપમાન ત્રેવીસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ રહ્યું છે. આકરી ગરમીના કારણે લોકો ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. બપોરના સમયે શહેરના રસ્તાઓ સુમસામ જોવા મળે છે. ભાવનગર જિલ્લામાં ઉનાળુ વાવેતરમાં મક્કમ ગતિએ આગેકૂચ થઈ રહી છે. ગરમી વધી છે ત્યારે સમગ્ર જિલ્લામાં ઉનાળુ વાવેતર ચોપન હજાર હેક્ટરને આંબી ગયું છે. નવ હજાર ચારસો ચાર હેક્ટર સાથે વાવેતરમાં બાજરી નંબર વન છે. ગોહિલવાડ પંથકમાં વાવેતરમાં મગફળી બીજા અને ડુંગળી ત્રીજા નંબરે છે. ડીસામાં કથિત ફટાકડા ફેક્ટરીમાં બનેલું દુઃખદ ઘટના બાદ સમગ્ર ગુજરાતમાં તંત્ર સફાળું જાગ્યું છે અને તમામ ફટાકડાના વેપારીઓને ત્યાં તંત્ર અને પોલીસ દ્વારા તપાસ શરૂ કરી છે અને જે જે વેપારીઓને ત્યાં કોઈ પણ ક્ષતિ જણાય તો કાયદેસરની કાર્યવાહી હાથ ધરાય છે. ત્યારે મોડાસા શહેરમાં પણ જિલ્લા એસઓજી દ્વારા કાર્યવાહી હાથ ધરાતા ત્રણ વેપારીઓ સામે કાર્યવાહી કરાઈ છે. મોડાસા શહેરમાં તંત્રની તપાસ બાદ એસઓજી દ્વારા પણ ફટાકડા વેપારીઓને ત્યાં તપાસ હાથ ધરાઈ હતી, જેમાં મોડાસાના તારાચંદ પિતાંબર શાહ, કેયુર શાહ અને વિવેક શાહને ત્યાંથી તેમના લાયસન્સમાં દર્શાવેલ વજન કરતાં વધારે વજનના ફટાકડા મળી આવ્યા હતા. તેમજ વિસ્ફોટક ફટાકડા રાખવાની જગ્યાએ અંડરગ્રાઉન્ડ વાયરિંગના બદલે ખુલ્લા વાયરો મળી આવ્યા હતા.
મોડાસા વિસ્તારમાં લગભગ ત્રીસથી વધારે દુકાનોનું આવી રીતે પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તેમાં અમુક દુકાનો એવી જોવા મળી છે કે જેમાં લાયસન્સ જેટલું આપ્યું હોય જેટલો જથ્થો એના કરતાં વધારે જથ્થો એમાં સ્ટોર કરવામાં આવેલો છે અને સાથે સાથે જે ઇલેક્ટ્રિક વાયરિંગ છે એમાં પણ સેફટીના જે તમામ પાસાઓ છે એ ધ્યાને લેવામાં નથી આવેલા. સેફટી સેફટી એમાં પણ કોમ્પ્રોમાઇઝ કરવામાં આવી છે. તો એના આધારે પોલીસે આજરોજ એવા ત્રણ કેસો ત્રણ દુકાનધારકો ઉપર કેસ કર્યો છે, જેમાં બીએનએસની કલમ બસો સત્યાસી, two eighty seven, two eighty eight અને એક્સપ્લોઝિવ એક્ટની કલમ નવ અંતર્ગત એક તારાચંદ પિતાંબરદાસ શાહ, બીજા છે કેયુરભાઈ શાહ અને ત્રીજા છે વિવેક તનસુખભાઈ શાહ. આ ત્રણ જે દુકાનધારકો લાયસન્સ ધારકો છે એની ઉપર કેસ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવી છે.
જેમ પાનખર ઋતુ નિસ્તેજ પર્ણોને ખેરવી દે છે અને વસંત ઋતુ આવી ફરી પર્ણને નવપલ્લવિત કરી દે છે, તેવી જ રીતે વર્ષના અંતે બાળકોના નિસ્તેજ મન અને શરીર પર થનગનાટ રૂપી અમી છાંટણા છાંટતો ઉત્સવ એટલે કે વાર્ષિકોત્સવ. કલરવ શાળામાં બત્રીસમાં વાર્ષિકોત્સવની ઉજવણી શુક્રવારના રોજ પૂનમ પાર્ટી પ્લોટના પ્રાંગણમાં કરવામાં આવી હતી. આ વાર્ષિકોત્સવની ઉજવણી શાળાના આચાર્ય ડોક્ટર કલ્પનાબેન જોશીપુરા અને શાળાના ટ્રસ્ટી હાર્દિકભાઈ જોશીપુરાના માર્ગદર્શન હેઠળ ખૂબ જ ખંતથી શાળાના શિક્ષકગણ અને પ્રતિનિધિત્વ વિદ્યાર્થીઓ દ્વારા દબદબાભેર કરવામાં આવી હતી.
મૂલ્ય આપના રોજિંદા જીવનમાં મહત્વનું સ્થાન ધરાવે છે. એના વિના જીવન વ્યવસ્થા અને સામાજિક વ્યવસ્થા અધૂરી છે. આ મૂલ્યકુંભના શીર્ષક હેઠળ વાર્ષિકોત્સવ કાર્યક્રમનો શુભારંભ પ્રભુ પ્રાર્થના, સ્વાગત ગીત અને સ્વાગત પ્રવચનથી કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હાલોલ વિધાનસભાના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, હાલોલ નગરપાલિકાના ચીફ ઓફિસર હિરલબેન ઠાકર, પંચમહાલના શિક્ષણ અધિકારી કિરીટભાઈ પટેલ અને કંજરી સ્ટેટ યુવરાજ મયુરધ્વજસિંહ પરમાર તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે શાળાની શૈક્ષણિક અને સહશૈક્ષણિક વાર્ષિક પ્રવૃત્તિઓને ધ્યાનમાં લઈને ધોરણ દસ અને બારના તેજસ્વી તારલાઓ તેમજ ખેલ મહાકુંભ, કલા મહાકુંભ તેમજ વિજ્ઞાન ક્ષેત્રમાં રાજ્ય અને રાષ્ટ્ર કક્ષાએ વિજેતા બનેલ વિદ્યાર્થીઓનું તેમજ શાળા કક્ષાએ યોજાયેલ વિવિધ સ્પર્ધામાં વિજેતા બનેલ વિદ્યાર્થીઓ અને વાલીઓની ઉપસ્થિતિમાં મહેમાનો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. મૂલ્યકુંભ શીર્ષક હેઠળ યોજાયેલ આ વાર્ષિકોત્સવમાં શ્રેષ્ઠતમ એવી તમામ કૃતિઓનો ચિતાર કેજી વિભાગથી લઈને ધોરણ અગિયાર સુધીના વિદ્યાર્થીઓ દ્વારા નૃત્ય રજૂ કરવામાં આવ્યા હતા. જ્યારે કાર્યક્રમનું સફળ દિગ્દર્શન, કોરિયોગ્રાફી નૃત્ય દિગ્દર્શક David sir, Gauri madam, Shivali madam અને હેતલ મેડમ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન વાલીઓનો સાથ સહકાર અભૂતપૂર્વ રહ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રભાબેન પેશરાણા અને સીમાબેન દીક્ષિતના માર્ગદર્શન હેઠળ ધોરણ છ થી અગિયારના પ્રતિનિધિત્વ વિદ્યાર્થીઓ દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરી વિવિધ સ્ટન્ટ અને ક્યારે ન જોયા હોય તેવા નૃત્ય રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ શાળાના આચાર્ય અને મેનેજમેન્ટ દ્વારા શાળા પરિવાર વતી બધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. Bureau report, Kadir Dadhi, Panchmahal. ગુજરાતવાસીઓએ હવે આકરી ગરમીનો સામનો કરવા તૈયાર રહેવું પડશે. હવામાન વિભાગે આગામી નવ તારીખ સુધી સૌરાષ્ટ્ર કચ્છમાં હીટવેવની આગાહી કરી છે, જ્યારે છ તારીખથી ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પણ હીટવેવની અસર વર્તાશે. હવામાન વિભાગે કચ્છ જિલ્લામાં ઓરેન્જ અને રાજકોટમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. હીટવેવની અસરથી શુક્રવારે અમદાવાદનું તાપમાન એકતાળીસ પોઈન્ટ ત્રણ ડિગ્રીએ પહોંચી ગયું હતું. ગત વર્ષના એપ્રિલની સરખામણીએ આ વર્ષે સાત દિવસ વહેલો ગરમીનો પારો એકતાળીસ ડિગ્રીને પાર કરી ગયો છે. ગત વર્ષે અગિયાર એપ્રિલે એકતાળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી ગરમી નોંધાઈ હતી. હવામાન વિભાગની આગાહી મુજબ હવે ચાર દિવસ ગરમીમાં ક્રમશઃ વધારો થશે. આગામી રવિવારના દિવસે સાબરકાંઠા જિલ્લાની સૌથી મોટી રામનવમીની શોભાયાત્રા હિંમતનગરમાં નીકળનાર છે, ત્યારે આ શોભાયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે હિંમતનગર પોલીસ દ્વારા છાપરિયા ચાર રસ્તાથી રામજી મંદિર વિસ્તારમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. આ ફ્લેગ માર્ચમાં હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનનો સ્ટાફ, ડીવાયએસપી સહિત સાબરકાંઠા જિલ્લા પોલીસ વડા વિજય પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. રામનવમીના દિવસે યોજાનાર શોભાયાત્રામાં સાબરકાંઠા જિલ્લાના કુલ બે હજાર પોલીસ કર્મચારીઓ છાપરિયા વિસ્તારમાં અલગ અલગ પોઈન્ટ ઉપર ફરજ બજાવશે. આગામી રવિવારના દિવસે સાબરકાંઠા જિલ્લાની સૌથી મોટી રામનવમીની શોભાયાત્રા હિંમતનગરમાં નીકળનાર છે, ત્યારે આ શોભાયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે હિંમતનગર પોલીસ દ્વારા છાપરિયા ચાર રસ્તાથી રામજી મંદિર વિસ્તારમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. આ ફ્લેગ માર્ચમાં હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનનો સ્ટાફ, ડીવાયએસપી સહિત સાબરકાંઠા જિલ્લા પોલીસ વડા વિજય પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. રામનવમીના દિવસે યોજાનાર શોભાયાત્રામાં સાબરકાંઠા જિલ્લાના કુલ બે હજાર પોલીસ કર્મચારીઓ છાપરિયા વિસ્તારમાં અલગ અલગ પોઈન્ટ ઉપર ફરજ બજાવશે.
આગામી રવિવારના રોજ સમગ્ર સાબરકાંઠા જિલ્લામાં કુલ બાર જેટલી શોભાયાત્રા નીકળવાની છે, જેમાંથી જે સૌથી મોટી શોભાયાત્રા એ હિંમતનગર છાપરિયા ખાતેથી નીકળી અહીંયા લગભગ પાંચેક હજાર માણસો આ શોભાયાત્રામાં જોડાતા હોય છે. સંવેદનશીલતાને ધ્યાનમાં રાખી અને કુલ આઠસો પોલીસ, ચાર એસ ચાર ડીવાયએસપી, એક એસપી અને લગભગ અઢાર જેટલા પીઆઈ અને પીએસઆઈ એમ કુલ બે હજાર માણસોનો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. આજે સમગ્ર રૂટ પર રૂટ સેન્સિટાઇઝેશન કરવામાં આવ્યું છે, તમામ ધાબા ચેક કરવામાં આવ્યા છે, ડ્રોનનો પણ ઉપયોગ કરી અને એરિયલ સર્વેલન્સ રાખવામાં આવ્યું છે. કેટલાક અસામાજિક તત્વો છે જેના વિરુદ્ધમાં કેટલા છેલ્લા દિવસે ડ્રાઈવ ચાલી રહી છે, એના વિરુદ્ધમાં અટકાયતી પગલાં પણ લેવામાં આવ્યા છે. હજુ આવતીકાલના દિવસે પણ આ જ પ્રક્રિયા ફરીથી પુનરાવર્તિત કરવામાં આવશે. સમગ્ર બંદોબસ્તને ત્રણ લેયરમાં રાખવામાં આવ્યો છે. એક છે યાત્રા સાથેનો બંદોબસ્ત, બીજો છે બફર ઝોનનો બંદોબસ્ત અને ત્રીજો છે ડીપ પોઈન્ટ અને ધાબા પોઈન્ટનો બંદોબસ્ત. આમ સુરક્ષાના તમામ પાસાઓ આવરી લઈ અને બંદોબસ્તનું આયોજન કરવામાં આવેલ છે.
તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.